સાવધાન, રાજ્યમાં બેસવા જઈ રહ્યું છે નવું ચિત્રા નક્ષત્ર. ખાસ કરીને મિત્રો, અત્યારે સાવધાન થઈ જાજો. એક નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડાનો ખતરો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પરસેવો વળી જાય તેવી ભયંકર અને તોફાની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતમાં ગરમી અને બફારાના પ્રમાણમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગુજરાતમાં હસ્ત નક્ષત્ર હવે તેના છેલ્લા તબક્કાની અંદર પહોંચીને ગુજરાતમાં હસ્ત નક્ષત્ર સમાપ્ત થવાના આરે પહોંચી ગયું છે. જે બાદ ગુજરાત રાજ્યની અંદર નવું નક્ષત્ર એટલે કે ગુજરાતમાં ચિત્રા, જેને આપણે મિત્રો કહી શકીએ કે ઘણા બધા લોકો તેમને ઘેરલી ચિત્રા નક્ષત્ર તરીકે ઓળખે છે. અને હવે આ નવું ચિત્રા નક્ષત્ર ગુજરાતમાં આગામી 10 તારીખથી શરૂ થવા જઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે, અસ્થિરતા ઊભી થયેલી જોવા મળી રહી છે. બીજી તરફ ગુજરાતમાંથી ચોમાસું પણ અત્યારે વિદાય લેવાની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત સહિત દેશના મોટા ભાગોના વિસ્તારોમાં ચોમાસું વિદાય લઈને અત્યારે ખાસ કરીને મિત્રો ગુજરાત તરફ વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અને હવે પછી મિત્રો આ સમયગાળા દરમિયાન બંગાળને ખાડીને અને અરબ સાગરના સમુદ્રની અંદર નવા નવા ચક્રવાતી સાયક્લોનિક સિસ્ટમો સક્રિય થવા અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. એક બે નહીં પરંતુ મિત્રો ત્રણ ત્રણ વાવાઝોડાનો ખતરો અત્યારે ગુજરાત તરફ જોવા મળી રહ્યા છે, સંકટો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર એક નવી હલચલ જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે ફરી એકવાર મિત્રો વાત કરી તો લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે ચારે દિશાઓ તરફથી મજબૂત બનીને ખાસ કરીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો માલદીવ આજુબાજુના વિસ્તારોમાં ડીપ ડિપ્રેશનવાળી ત્રીજા નંબરની સિસ્ટમ પણ અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં આંધી, તુફાન, વંટોળ, કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં મેઘરાજા તૂટી પડતા હોય તેવા નવા સંકટોના એધાણો ગુજરાતમાં ટોળાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ચારેય દિશાઓ તરફથી તોફાની ખાસ કરીને પવનોનું જોર ગુજરાત ઉપર અત્યારે ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. જોકે મિત્રો ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ અનુભવાતો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો અનેક પંથકોની અંદર ઠંડીની સાથે ગુજરાતમાં મિત્રો ગરમી અને બફારાનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરતા જણાવવામાં આવી રહ્યું છે કે હવે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે અને અરબ સાગરના દરિયાની અંદર ખાસ કરીને મિત્રો ફરી એકવાર નવી તોફાની નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે સ્ટફ લાઇન પણ અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. સ્ટફ લાઇન મિત્રો અત્યારે બંગાળની ખાડીથી લઈને ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર અત્યારે તમે જે રીતે જોઈ શકો છો તમારી સ્ક્રીન પર, એ રીતે મિત્રો ખાસ કરીને સિસ્ટમ અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે. નવી સ્ટફ લાઇન અત્યારે સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેવાની અંદર હજુ પણ વિલંબ કરી શકે છે તેવી અત્યારે આગાહી ખાસ કરીને અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે નવરાત્રિના તહેવારો અને રાજ્યની અંદર દિવાળીના તહેવારો બગડવા અંગે પણ ગુજરાતમાં મોટા સંકેતો જાહેર કરી દેવામાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો અત્યારે ચાલી રહેલા નવરાત્રિના તહેવારોની અંદર પણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા વિઘ્ન બની શકે છે, નવરાત્રિની મજા બગાડી શકે છે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે પણ રાજ્યમાં આજથી લઈને મિત્રો આવનારા દિવાળીના તહેવારની અંદર પણ હજુ ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાના સંકેતો મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાની પણ અત્યારે નવી આગાહી ગુજરાત માટે આવનારા દિવસો માટે અત્યારે હાલ ખાસ કરીને મિત્રો ચિત્રા નક્ષત્ર માટે દર્શાવવામાં આવી રહી છે. 10 તારીખથી ખાસ કરીને મિત્રો અત્યારે ચિત્રા નક્ષત્ર ગુજરાતમાં બેસી જવાનું છે. ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થવાના કારણે ઘેલી ચિત્રા નક્ષત્ર ગુજરાતની અંદર શરૂ થવાની સાથે જ ગુજરાતના અનેક પંથકોમાં મોટા ફેરફારો વાતાવરણમાં જોવા મળી શકે છે. મોટી આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. 12 તારીખથી લઈને 15 તારીખના રોજ મિત્રો વાત રહી તો બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનતું પણ જોવા મળી શકે છે. મજબૂત અને ભયંકર વાવાઝોડું પણ આગામી દિવસોની અંદર મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતો જોવા મળી શકે છે. ચારે દિશાઓમાંથી તોફાની પવનો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર જોર દર્શાવતું જોવા મળી શકે છે. જેને લઈને મિત્રો 14 તારીખથી લઈને ખાસ કરીને મિત્રો 18, 16 તારીખના રોજ પણ ઘાતક વાવાઝોડાના પરિભ્રમણો બંગાળની ખાડીમાં સક્રિય બનીને ત્રાહિમામ દર્શાવતા જોવા મળી શકે છે. પરિભ્રમણ મજબૂત બનવાની સાથે જ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીના માધ્યમથી ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી શકે છે. જેને લઈને મિત્રો અત્યારે ખેડૂતોની મહેનત અને ખેડૂતોના ઊભા પાકોને પણ આગામી દિવસોની અંદર ગુજરાતમાં બગડતા જોવા મળી શકે છે. આગામી દિવસોમાં ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે વાત રહી તો મિત્રો ભારે વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળી શકે છે. રાજ્યની અંદર મિત્રો આવતીકાલથી જ કેટલાક ભાગોની અંદર તો મિત્રો ગુજરાતમાં ફરી એકવાર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જેમાં મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જો માહિતી મેળવવામાં આવે તો આજે તો મિત્રો અરબ સાગરમાંથી પણ આવી રહેલા તોફાની પવનોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પંથકો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. જેમાં મિત્રો 18, 19 અને 20 તારીખના રોજ ગુજરાતની અંદર વાવાઝોડાની ગતિવિધિઓ છે મિત્રો તીવ્ર બનીને ગુજરાતમાં ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. અનેક પંથકોની અંદર તીવ્ર અસરો ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર મિત્રો ઠંડક, ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યારે ગુજરાતનું વાતાવરણ ફરીથી ભારે પવનો ફૂંકાતો જોવા મળશે, ઠંડીનો અહેસાસ થતો જોવા મળી શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
એકંદરે રાજ્યની અંદર હજુ પણ ઓક્ટોબર મહિનાની અંદર આ મહિનામાં ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો હવે ખાસ વાત છે તે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હવે આ મહિનાના અંતિમ દિવસોની અંદર મેઘરાજા મન મૂકીને ભૂક્કા કાઢતા હોય તેવા દ્રશ્યો સામે આવી શકે છે, વરસાદ વરસી શકે છે. અને ઓક્ટોબર મહિનાની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતમાં અંતિમ દિવસોમાં કંઈક નવા જૂનીના એધાણો પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, આગાહી જાહેર કરવામાં આવી છે. કંઈક નવા જૂની થાય તો મિત્રો આગાહી પણ ગુજરાતની અંદર અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો બંગાળની ખાડી સાથે મિત્રો અરબ સાગરમાં ફરી એકવાર નવા નવા વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલે આગામી 15 તારીખ આજુબાજુમાં બંગાળની ખાડીના દરિયામાં એક નવું તોફાન સક્રિય બનતું હોય અને નવું વાવાઝોડું સક્રિય થતું હોય તેવા સંકેત તો અત્યારે ખાસ કરીને આપી દીધા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારથી જ જોવા મળે છે નવા જૂનીના એધાણો. આજથી ગુજરાતના વાતાવરણની અંદર મોટા ફેરફારો થતા જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની સાથે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર પણ મિત્રો આજથી જ સંપૂર્ણ વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળી શકે છે, વરસાદી જોર વધતું જોવા મળી શકે છે. મદુરાઈના પંથકોની અંદર, બેંગ્લોરના લાગુ વિસ્તારની અંદર, ખાસ કરીને બેંગલવીના લાગુ વિસ્તાર, હૈદરાબાદના વિસ્તાર, મુંબઈના વિસ્તારની અંદર, સાથે સાથે વિશાખાપટ્ટનમ સાથે ભુવનેશ્વર, નાગપુર, ગુજરાતના વિસ્તારોની અંદર, ઢાકાના ધાનબડ વિસ્તારની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારે ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે વરસાદને લઈને. ચોમાસાની વિદાયની માહિતી પણ મેળવીએ તો મિત્રો રાજસ્થાનના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાત તરફ વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તે પહેલાં હજી પણ ચારેય દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોના ભાગરૂપે ગુજરાતમાંથી મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ અત્યારે ખાસ કરીને વિલંબ થઈ શકે છે તેવા અત્યારે સમાચાર જોવા મળી રહ્યા છે, તેવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ત્રાટકીને ખાસ કરીને ગુજરાતમાં ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે. અતિ ભયંકર અસર પણ જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતમાં આવનારા દિવસો 10 દિવસની અંદર અત્યંત ભારે વરસાદને લઈને સંકટો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની નવી આગાહીના કારણે મિત્રો અત્યારે વાતાવરણની અંદર પણ મોટા ફેરફારો થતા જોવા મળી રહ્યા છે. આજથી મિત્રો સૌરાષ્ટ્રના ખાસ કરીને વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત સાથે કચ્છના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમની તીવ્ર અસરો બનેલી જોવા મળી રહી છે. ત્રાહિમામ દર્શાવતી જોવા મળી રહી છે આ સિસ્ટમ અને ચોમાસું ખાસ કરીને ભારે જોર દર્શાવતું પણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. મેઘતાંડવ પણ થતું જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અત્યારે ગરમી અને તાપમાનનું પણ હવે વાતાવરણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આ જ કારણે મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, ચોટીલા વિસ્તારની અંદર આજથી ફરી એકવાર મિત્રો 10 તારીખ સુધીની અંદર ગુજરાતમાં મેઘરાજા ત્રાહિમામ દર્શાવતા હોય અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ચિત્રા નક્ષત્રની અંદર મિત્રો ખાસ કરીને મેઘરાજાનો કાળો કહેર વર્તાતો જોવા મળી શકે છે તેવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર, વલસાડ વિસ્તારની અંદર પણ હવે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર માહિતી મેળવી તો મિત્રો એ ઉપરાંત જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો જેમાં દાહોદ છે, છોટાઉદેપુર છે, અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, ખેડબ્રહ્મા લાગુ વિસ્તારની અંદર, મહીસાગર વિસ્તારની અંદર, ધોળકા લાગુ વિસ્તારની અંદર, નડિયાદ, ખંભાત, લુણાવાડાના ગોધરા, બારડોલીના પંથકોની અંદર ફરી એકવાર સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો અત્યારે જે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા ફેરફારો વાતાવરણની અંદર થતા જોવા મળી શકે છે. જેમાં લખપત, નડિયાદ, ખાવડ, બારડોલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોની અંદર પણ અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ હવે આગામી દિવસોમાં જોવા મળી શકે છે. એનું કારણ મિત્રો એક જ છે કે જે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનનારી વરસાદી સિસ્ટમો નવા વાવાઝોડાના કારણે અત્યારે ખેડબ્રહ્મા લાગુ વિસ્તાર છે, આણંદ લાગુ વિસ્તાર છે, પંથકો છે, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ફરી એકવાર મેઘરાજાનું જોર અત્યારે વધતું હોય તેવા સમાચાર આજ રોજ અત્યારે મળી રહ્યા છે. સાથે મિત્રો આપણે વધુ જો હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો કે મિત્રો હવે જો વાત રહી તો હવે ગુજરાત વાસીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નવરાત્રિના અંતની અંદર ગુજરાતના ભાગોમાં તોફાની પવનો સાથે વાવાઝોડા સાથે મેઘરાજા રીતસરની તબાહી મચાવતા જોવા મળી શકે છે. જેને લઈને મિત્રો અત્યારે હવામાન નિષ્ણાતોની આગાહીઓ સાથે અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી રહી છે. તે પ્રમાણે મિત્રો જો વાત રહી તો વરસાદની ગતિવિધિના ભાગરૂપે અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવા જૂનીના એધાણો નવું તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે બીજી બાજુ મિત્રો નવી સિસ્ટમોને જોતા આગામી દિવસોમાં કહી શકાય કે જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશનની અંદર અને ડીપ ડિપ્રેશનમાંથી જે મજબૂત ચક્રવાત એટલે કે મિત્રો આપણે કહીએ કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને એક તોફાની અને ખૂંખાર વાવાઝોડું બનીને મિત્રો ગુજરાતની અંદર અને મિત્રો ખાસ કરીને ભારતના જે અનેક રાજ્યો છે ત્યાં તેમની અસરો વધતી જોવા મળી શકે છે. એ રીતની મિત્રો અત્યારે આગાહી હાલ ગુજરાત રાજ્ય માટે અત્યારે જ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર પણ મિત્રો નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચારે દિશાઓ તરફથી તોફાની પવનો અત્યારે ગુજરાત ઉપર પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ભયંકર અત્યારે અતિભારે વરસાદનું જોર પણ અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાત ઉપર ભારે જોર વધતું હોવાના કારણે જે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મિત્રો એક નવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. તોફાન સ્વરૂપે મિત્રો અત્યારે એક નવું વાવાઝોડું પણ ભારત દેશની અંદર આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જો વાત રહી તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર અત્યારે સુધીની અંદર મિત્રો જો નવરાત્રિના તહેવારની અંદર જો મિત્રો વાત રહી તો મેઘરાજા અત્યારે ગુજરાતમાં વિરામ લઈ રહ્યા જોવા મળી રહ્યા છે. શાંત બેઠા હોય તેવો માહોલ અત્યારે નવરાત્રિ દરમિયાન જોવા મળી રહ્યો છે. અત્યારે નવરાત્રિના તહેવારની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર મેઘરાજા અત્યારે વિરામ લીધો છે તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. કોઈ વરસાદની આગાહી નથી, તેમ છતાં એવી આગાહી કેમ કરવામાં આવી રહી છે કે મિત્રો નોરતાના બાકીના દિવસોમાં ફરી એકવાર ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે, શું મિત્રો એમને લઈને અત્યારે ચોકસાઈ સાથે મિત્રો અત્યારે ખાસ કરીને લોકો ચોકી જાય તેવા મિત્રો અત્યારે સમાચાર કેમ આવી રહ્યા છે? તો મિત્રો એમનું એ જ કારણ છે કે મિત્રો જે અત્યારે બંગાળની ખાડી સાથે આપણે વાત કરીએ તો અરબ સાગરના દરિયાની અંદર બનનારા નવા નવા વાવાઝોડા, આ નવા વાવાઝોડા બનવાની કારણે અત્યારે ગુજરાતની અંદર અસ્થિરતા ઊભી થાય છે. આ અસ્થિરતાના ભાગરૂપે મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય થતા હોય એવા અહેવાલો પણ અત્યારે ગુજરાત રાજ્ય માટે હાલ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. અમુક ભાગોમાં છૂટાછવાયેલા પંથકોમાં ભારે વરસાદની પણ આગાહી હવે ગુજરાત રાજ્ય માટે અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. એ જ કારણે મિત્રો ચોમાસું ફરી અત્યારે સક્રિય બનતું હોય એવા અહેવાલો વચ્ચે અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે ભયંકર વરસાદ, મેઘરાજાનું અસર જોવા મળી શકે છે. મેઘરાજાની સવારી ગુજરાતમાં આવતી હોય એ રીતનું મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સાથે ભારેથી લઈને મિત્રો અતિ ભારે વરસાદની ભયંકર આગાહીઓ પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં તમે જોઈ શકો છો, આમ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે મેઘરાજા શાંત બેઠા હોય તેવો માહોલ છે અને બપોર દરમિયાન તો મિત્રો ગરમી અને બફારાનું પણ પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો ચોમાસાની વિદાયની વહેલા પહેલાં પણ મિત્રો કહી શકાય કે રાજસ્થાન અને મિત્રો ખાસ કરીને પાકિસ્તાનના લાગુ વિસ્તારથી આવી રહેલા જે પવનો, ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ પવનોના ભાગરૂપે મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય બનતા હોય એવા અહેવાલો પણ જોવા મળી શકે છે. સૂકા પવનો ફૂંકાવાના કારણે મિત્રો અત્યારે કહી શકાય કે જે આપણે બંગાળની ખાડી છે ત્યાં મિત્રો અને અરબ સાગરના દરિયાઈ પંથકો છે ત્યાં અત્યારે નવા નવા વાવાઝોડાના એધાણો પણ હાલ અત્યારે ગુજરાત રાજ્ય માટે હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તે રીતે મિત્રો આપણે જો સંપૂર્ણ માહિતી મેળવી તો વરસાદને લઈને કે શું છે સમગ્ર મામલો, તો મિત્રો અત્યારે નવરાત્રિના અંતિમ દિવસોની અંદર ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. એ જ કારણે મિત્રો ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ ફરી મેઘરાજા હળવાથી લઈને મધ્યમ વરસાદ સ્વરૂપે વરસાદ ઠાલવતા હોય તેવા સમાચાર મળી શકે છે તેવી આગાહી દર્શાવવામાં આવી છે. અને મિત્રો આ વખતનું ચોમાસું છે એ મિત્રો અત્યારે રાજ્યની અંદર લાંબુ સાબિત થઈ શકે છે, એટલે કે મિત્રો હજુ પણ ચોમાસાની વિદાય હજુ પણ મોડી થતી હોય તેવા અત્યારે સમાચાર જણાઈ રહ્યા છે. કેટલાક ભાગોની અંદર ચોમાસું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. આગામી 7થી 8 દિવસની અંદર મિત્રો જો દક્ષિણ ગુજરાતની અંદર વાત રહી તો જેમાં સુરત છે, નવસારી છે, વડોદરા છે, જે છૂટાછવાયેલા પંથકો છે તેમના લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે જેમાં તમે જોઈ શકો છો તે રીતે મિત્રો આગામી 7 દિવસની અંદર હજુ પણ ખતરાથી સાબિત થઈ શકે છે આગામી દિવસો, કારણ કે મિત્રો અત્યારે ગુજરાત માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે તે રીતની મિત્રો જો આગાહી પ્રમાણે વધુ માહિતી મેળવી તો અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યની અંદર મિત્રો અત્યારે નવરાત્રિની સિઝન દરમિયાન વરસાદ વરસવાને લઈને મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. તો અરબ સાગરની આ દરિયા માધ્યમમાંથી અત્યારે ખાસ કરીને તોફાની પવનો છે અત્યારે ગુજરાત તરફ ટકરાતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જેમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના પંથકો છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પંથકો છે, સૌરાષ્ટ્ર સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના દરિયાઈ પંથકો છે ત્યાં પણ મિત્રો અત્યારે 70થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ રહેલા છે. 9 તારીખથી 12 તારીખ એટલે કે 9-12 ઓક્ટોબર દરમિયાન પણ ફરી ગુજરાતના દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ પંથકોમાં